જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે નવા બ્લોગમાં આપણે બનાવીશું પાલકના ભજીયા. તો તેના માટે આપણે લોટ ચારી ચારણાથી લઈ લીધો છે અને પાલક પણ ઝીણી ધોઈને સમારી લીધી છે. અને તેના અને અહીંયા જો મરચાંના પણ ભજીયા બનાવીશું. તો મરચાંમાં આપણે જીરું કરી અને થોડી હિંગ અને મીઠું ભરી લીધું છે, તમે જોઈ શકો છો. તો તેના આખા મરચાંના ભજીયા બનાવીશું. અને હવે આપણે તેના માટે સામગ્રી છે લસણની પેસ્ટ, લીલી કોથમરી, લીલા મરચાં, સોડા, લીંબુનો રસ, મરી પાવડર, જીરું, આખા ધાણા, જીરું ને હિંગ છે અને હળદર છે. અને આ પાણી લઈ લીધું છે, જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. તો સૌપ્રથમ તો આપણે લોટ નાખીશું આપણે આમાં. હવે નાખીશું સૂકા ધાણા, મરી પાવડર, અજમો, જીરું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે નાખીશું આપણે હિંગ, ચપટી હળદર, તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે નમક નાખીશું. અને હવે આપણે નાખીશું પાલક. ત્યારબાદ લીલા ધાણા, લીલા મરચાં અને લસણની પેસ્ટ છે તે પણ નાખી દઈશું. અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે નાખીશું થોડું પાણી જરૂર પ્રમાણે. તો જો ફ્રેન્ડ્સ, આપણે બરાબર ખીરું મિક્સ કરી લીધું છે. અને હવે આપણે નાખીશું ચપટી સોડા અને આ છે લીંબુ પાણી. એક લીંબુ, મોટા લીંબુનો રસ લઈ લીધો છે. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું.
આમ એક બાજુથી જ આપણે તેને ફેટવાનો છે. તો જો ફ્રેન્ડ્સ, સોડા અને લીંબુનો રસ નાખીને આવી રીતે આપણે એક સરખું ફેટી લેશું. તો જો લીંબુને સોડા નાખીને ફેટવાથી સરસ મજાનો આથો આવી ગયો છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણો આ લોટ પાંચ મિનિટ રહેવા દેશું, પછી ભજીયા બનાવવા માટે તૈયાર છે આપણો લોટ આ. તો જો ફ્રેન્ડ્સ, આપણે થોડાક મરચાંના પણ બનાવીશું. તો મરચાંમાં ચીર પાડી અને હિંગ અને થોડું મીઠું ભરી લીધું છે, જેથી કરીને મરચાંના ભજીયા ખૂબ ટેસ્ટી બને. અને અહીંયા આપણો થોડોક એનો લોટ પણ રેડી કરી લીધો છે, હળદર મીઠું નાખીને. તો હવે આપણે તેલ મૂકી દઈશું તપવા. તો તેલ તપી ગયું છે અને હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરી દઈએ. તેલ જોઈ લઈએ તપી ગયું છે કે નહીં. તો તેલ સરસ તપી ગયું છે. હવે આવી રીતે આપણે થોડું થોડું બેટર આપણે નાખતા જઈશું. તો જો કઢાઈમાં સમાય, કઢાઈ નાની છે તો એ પ્રમાણે આપણે સમાય એટલા આપણે નાખ્યા છે અંદર. પછી બીજો ઘાણો કરીશું અને હવે આપણે તેને પલટાવી લેશું. પલટાવવામાં ખૂબ ધ્યાન રાખવાની, નહીં તો તેલનો છાંટો ઉડે તો આપણે બળી રહેવાની બીક પણ રહે. તો જો ફ્રેન્ડ્સ, કેવા ફૂલેલા ફૂલેલા આપણા એકદમ મસ્ત સોફ્ટ ભજીયા થયા છે. તો હવે આપણે તેને કઢાઈમાંથી કાઢી લેશું, તેલ નિતારી લેશું બરાબર. અને હવે આપણે બીજા નાખીશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા સરસ તેલમાં તરાઈ ગયા છે. તો હવે આને પણ આપણે નીકાળી લેશું તેલમાંથી બહાર. તો જો ફ્રેન્ડ્સ, આપણા અહીંયા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, તમને તોડીને બતાવું કે કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે મારો આ ભજીયાનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.